વડોદરા જિલ્લામાં ડ્રગ્સ રેકેટ સામે એસઓજી ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પાલેજ ગામના મુબારક ફારૂક લાંગિયા અને સિરાજ યુસુફ અલી સનવીને એમડી ડ્રગ્સ લઈને કરજણમાં આવેલા રહેણાંક મકાન પર પહોંચ્યા હોવાની બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. મળતી માહિતી અનુસાર કરજણ ખાતે શ્રીરંગ રેસિડેન્સી રાજપૂત સમાજની વાડી પાસે રહેતા મયુરસિંહ ભૂપેન્દ્રસિંહ ગોહિલના ઘરે ડ્રગ્સ સપ્લાય માટે સિરાજ અને મુબારક પહોંચ્યા હતા, જેમાં પોલીસે રેડ કરતા ખુલાસો થયો કે એમડી ડ્રગ્સનો જથ્થો શફીમ મહમદ ઉર્ફે કાળુ ઇબ્રાહિમ દિવાનને વેચાણ માટે આપવામાં આવ્યો હતો. પોલીસે તપાસ હાથ ધરતા એમડી ડ્રગ્સ ત્યાં મળી આવ્યા હતા. પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી મયુરસિંહ ભૂપેન્દ્રસિંહ ગોહિલ, મુબારક ફારૂક લાંગિયા, સિરાજ યુસુફ અલી સનવી અને શફી મોહમ્મદ ઉર્ફે કાળુ ઇબ્રાહિમ દિવાન છે એની ધરપકડ કરી છે, જ્યારે કુબુદ્દીન નામના આરોપીની શોધખોળ ચાલુ છે. પોલીસે મેફેડ્રોન ડ્રગ્સ વીસ પોઈન્ટ સડસઠ ગ્રામ, જેની કિંમત રૂપિયા બે લાખ છ હજાર સાતસોનો જથ્થો, બે ટુ વ્હીલર, ચાર મોબાઈલ ફોન, રોકડ રકમ અને વજન કાંટા સહિત કુલ ત્રણ પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઉલ્લેખનીય છે કે મયુરસિંહ ગોહિલ સામે પાલેજ પોલીસમાં તેમજ સિરાજ યુસુફ અલી સનવી સામે એટીએસમાં પહેલાથી જ ગુના નોંધાયેલા છે.